હા, બનાવા દે, ના રેવાય, હલવાઈ જવાય. આવ્યો આવ્યો, હવે સંગ નહીં કરવાનો. બેહેવા દે, કંટાળ્યો, જબરો દોડાય. તાપ તાપ થઈ ગયો, પહન જ નહીં. સારું દોડા દાડે હતા ચમકે. અરે હજી અહીં કોને હંતાર્યું છે? ઘેર લઈ જાય, કાકાને બતાવું. પહેરવું તો પહેરશે, નકર વેચી મારશે. ના ના, એવો નહીં હાલું, નકર હમણાં કશું હાલશી નહીં, નકર ખીચામાં રાખીએ, કોક કરીશું કાંડવાનું. પેલાનું આદત નહીં જવું કે આવું જ નહીં ને કે મળ્યું મને ના બોલેવાનો ખીચા મૂકી દઉં. હું કેવું જ નહીં, અંધાઈ જવા દે. આવશે તો હમણાં પાડી દે દિયો. તો નહીં જતો રહ્યો કહું પેલો. હા, ઓહો જીલા, તો ઉપરે આ સાઈડ આમ.
બોલ ને જીતા. જતો તો આમ ઘેર બાજુ.
તે હું જ્યો તો બહાર ફરવા, ત્યાં ચેન લઈ હોય તો લે પહેરવી.
હા, ના નહીં પહેરવી મારતો.
નહીં પહેરવી? હા, આ તો મેં બે દાડા પહેરી, મને તો મજા આવી.
હા,
આ તો તમ તાર પહેરવી હોય તો મૂકો આલું.
ના ના ભાઈ, તું તો ચોક ચોરી કરીને લાવ્યો હોય તો.
અને એ હું તો ચોર દેખાવું તને?
નહીં પહેરવી
મસ્ત અલ્યા, પણ પહેરી જો ખાલી આમ.
પહેરવી ભાઈ, તારા ઉપર તો વિશ્વાસ જ નહીં આવતો, તું ચોરી કરીને લાવ્યો હોય તો.
અરે નહીં ચોરી કરી, જો તો ખરી પણ.
નહીં જોઈ ભાઈ.
એટલે આ તો પહેરવાની ના પાડે. ભાઈ નહીં હાલવી, કાકાને નહીં હાલવી કે કોઈ નહીં હાલવી, જાય હું જ પહેરું. હા, લાગે તો જોરદાર હાર્યો, મસ્ત દેખાયો અને પિક્ચરમાં હીરો ઉતર્યો ને એવો એકદમ મસ્ત દેખાયો.
આ મારો હારો આ વેચવા પૈસા લઈ ગયા ને તે દિયોર, અને મારા હારા પૈસા પાછા નહીં આલતા.
ઓ બલુભા, ઓ બલુભા,
માર તો કેટલા ખાઈ ખાઈને લોક બેઠ્યા છે દિયોર. આ યુવાન તો મળી જાય ને તો એવા મારું એવા મારું ને તો ના પૂછો વાત. આ યુવાન તો એ યુવાન તો એવા મારવાના ને મારા હારો એવા ખાઈને બેઠ્યા છે.
અલે બલુ, લે હારું, આ જોતો ચમ નહીં મને? કેટલી બૂમો પારો, બોલાવું તો હમું જોતો નહીં.
ના ના, આપડે
બોલાવું ચમ હો ભરતો નહીં? ફોનમાં વ્યસ્ત થઈ ગયો એમાં કહું, આગળ જઈને બોલાવું. એટલે બલો ભા, એટલે આ તો હેડ્યો જ જશે.
હારું આ જોડે જઈને કોનમાં બૂમો પાડી કે બલુભા બલુભા, તો હોભળતો નહીં, હું જોતો નહીં. હજુ થયું હું તો કઈ ખબર નહીં પડતી મને. હારું, હારું, જોવા દે.
કાકો એક તો વળી ખેતરમાં બેતરમાં જવાનું, પાછું પાછું ગલ્લા મોકલશે ને આમ ને તેમ ને, તો વળી કંટાળે હું.
આ એ હારું મારા હું જોતો નહીં. આ દોયરો પહેરે તો ઇગ્નોર કરે કે હું દોયરો કાઢીને જાઉં. ભાઈ, ઉભો કરી યાર.
હાલે
બૂમો પાડો હોભળતો ચમ નહીં?
તો એક બૂમ પાડી.
હું એક
બોલ ને યાર, જે કમાય મારે મોડું થાય, જવું ગલ્લા, એક તો કંટાળે હું.
એટલે હાલ આટલા ગયો તમ તું હું જોતો નહીં.
તો જો પાવ તું હાલ
અરે હાલ તો જો હું
ચોઈ જો હાલ પાછળથી હેડ્યો આવે, એક બૂમ પાડીને હોપરી મી એ તું ચોઈ આગળથી આવ્યો છે મારા.
એટલે હું ગપ્પો મારી.
એટલે હું ગપ્પો મારે યાર, તું જાના તારે મગજ ચડાવવાનો લે હેડ ગલ્લા બુ એટલે હેડ.
ના એ તું જા, હું આવું જા પછી.
કારણ હું એમની યાર ખોટી લવરી કરે છે.